નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ છે મિત્રો છવ્વીસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને મિત્રો વાર છે મિત્રો ગુરુવારના રોજ. આજની આવકની વાત કરીએ તો મિત્રો આજે આવકમાં થોડો એવો માઇનોર ઘટાડો થોડોક જોવા મળી રહ્યો છે મિત્રો. અત્યારે ડૂમ નંબર એકમાં એક ગાડો ભરેલો છે મિત્રો, ત્યારબાદ ડૂમ નંબર બે ભરેલું છે મિત્રો, તેટલો માલ આવેલો છે મિત્રો, અને ત્યારબાદ પાલ આવેલો છે મિત્રો. ટોટલ અંદાજિત ગુણીની વાત કરીએ તો વીસથી ઓગણીસ હજાર ગુણીની આસપાસની અંદાજિત લાગી રહ્યો છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોયો છો ત્યાં ડૂમ નંબર એકમાંથી શરૂ થયું છે મિત્રો, પાંચના પિલોરથી, ત્યારબાદ ડૂમ નંબર બેમાં જશે એકથી સોળ પિલોર, ત્યારબાદ પાલમાં જશે મિત્રો. અને ચાલો તો રૂબરૂ જઈને જાણીએ કેવા રહે છે આજના બજાર ભાવ. અગિયારસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે જીવીસ મગફળી છે, અગિયારસો ને એકવીસ રૂપિયામાં વેચાણી જીવીસ મગફળી છે, અગિયારસો ને એકવીસના ભાવ થયા છે.
નેવું, પંચાણું, અગિયારસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, અગિયાર સિત્તેર, અગિયાર સાઠમાં.
અગિયારસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો છે. ગિરનાર મગફળી છે મિત્રો, અગિયારસો ને છાસઠમાં વેચાણી છે. ગિરનાર ચાર મગફળી છે, અગિયારસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો છે.
એક હજાર રૂપિયા થાય ભગવાન, એક હજાર પૂરા.
એક હજાર રૂપિયા પૂરા થયા છે આ માલના, એક હજાર રૂપિયા ભાવ પૂરા થયા છે. બીટી બત્રી માલ છે, એક હજાર રૂપિયા પૂરા થયા છે. બીટી બત્રી માલ છે.
નવ પંચાવન.
નવસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે મિત્રો, નવસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે મિત્રો, નવસો ને એકાવન છે મિત્રો. આ બીટી બત્રી છે ને વજનમાં થોડીક મીડિયમ છે. એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે, એક હજાર ને એકવીસ રૂપિયામાં વેચાણો છે આ માલ, એક હજાર ને એકવીસ. નવસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, નવસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે, નવસો ને એકોતેર રૂપિયાનો ભાવ.
છ પચાસ દાદો.
છસો ને પચાસ રૂપિયાનું વેચાણું છે કાંધું છે. તમે જોઈ શકો છો, આમાં છસો ને પચાસ રૂપિયામાં વેચાણું છે મિત્રો. હા, વરું બિયા વિનાનું કાંધું છે મિત્રો, છસો ને પચાસ.